હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું આપણી એમપીએચડબલ્યુની ચેનલમાં ફરી એકવાર. તો શરૂઆત કરી દઈએ પંચાયતના પ્રશ્નો. ઓકે, એમપીએચડબલ્યુમાં જે હવે પંચાયતની ભરતી આવવાની છે તેના પ્રશ્નો આપણે આ ચેનલમાં મળી જશે, તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ગાલપચોળિયા, બરાબર. તો મિત્રો ગાલપચોળિયાનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો મિત્રો અહીંયા યાદ રાખવાનું છે, ગાલપચોળિયાનો જે ઇન્ક્યુબેશન પીરિયડ છે ચૌદથી એકવીસ દિવસનો છે. તો જે અહીંયા ચૌદથી એકવીસ દિવસનો છે તો આ અઠવાડિયે આવશે નહીં, બરાબર. આ એક ભૂલ ના થાય, તો ચૌદથી એકવીસ દિવસનો છે. ત્યારબાદ મમ્સનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો કે મમ્સનો ઇન્ક્યુબેશન પીરિયડ એ ચૌદથી એકવીસ દિવસનો છે. એટલે મિત્રો ગાલપચોળિયા પૂછે કે મમ્સ પૂછે, બંને એક જ છે, બરાબર. એટલે આ રીતે ભૂલ ના થાય. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ. ઓકે, ચૌદથી એકવીસ દિવસનો ઇન્ક્યુબેશન પીરિયડ એ કયા રોગનો છે? તો મિત્રો ચૌદથી એકવીસ જે ઇન્ક્યુબેશન પીરિયડ છે, બરાબર, તો એ બે રોગ છે, બરાબર. તો કયું છે? તો કે મમ્સ અને રૂબેલા, આ બંનેનો ઇન્ક્યુબેશન પીરિયડ કયો છે? તો કે ચૌદથી એકવીસ દિવસનો છે. પરંતુ આપણે આ જવાબ ખોટા પડશે, કારણ કે અહીંયા શું જવાબ છે? તો કે એ અને સી, એટલે કે આ બંને જવાબ સાચા છે. એટલે માટે નથી આ સિલેક્ટ કરવાનો કે નથી આ સિલેક્ટ કરવાનો, કયો સિલેક્ટ કરવાનો છે? આ સિલેક્ટ કરવાનો છે. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ, આ રીતની પેટર્ન છે અને આ રીતે પૂછાય પણ છે, બરાબર. મિઝલ્સનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલામાં છે? કેટલો છે? તો કે દસથી ચૌદ દિવસ, બરાબર. તો અહીંયા આપણે દસથી જે ચૌદ દિવસનો ઓપ્શન છે, બરાબર, એ સાચો પડે છે, બરાબર. ઓકે, ત્યારબાદ હિપેટાઇટિસની, હવે હિપેટાઇટિસ એની વાત કરીએ. હિપેટાઇટિસ એ છે એનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો હિપેટાઇટિસ એ છે એનો ઇન્ક્યુબેશન પીરિયડ છે પંદરથી પિસ્તાલીસ દિવસ છે, બરાબર. પાછળ શું છે? તો કે દિવસ છે, ખાસ યાદ રાખવાનું છે. ઓકે મિત્રો, મિત્રો અહીંયા એક તમને ખાસ કહેવાનું રહી ગયું કે આ જે બેથી આ વીક છે, બરાબર, એ એ મિસ્ટેક છે, બરાબર, એને તમારે ધ્યાનમાં લેવાનું નથી, અહીંયા આ ધ્યાનમાં લેવાનું છે. ઓકે મિત્રો, આગળ જોઈએ. ઓકે, ત્યારબાદ જોઈએ હિપેટાઇટિસ ઈનો ઇન્ક્યુબેશન પીરિયડ કયો છે? તો હિપેટાઇટિસ ઈ છે એનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે મિત્રો? તો હિપેટાઇટિસ ઈનો ઇન્ક્યુબેશન પીરિયડ છે ચૌ એકવીસથી પિસ્તાલીસ દિવસ. કેટલો છે? તો કે એકવીસથી પિસ્તાલીસ દિવસ છે, બરાબર. ઓકે, હવે હિપેટ સોરી અહીંયા છે આજે, ઓકે, આ પણ સાચું જ છે. એ કયો છે? ઈનો ઇન્ક્યુબેશન પીરિયડ છે. અને અહીંયા જે પ્રશ્ન છે, બરાબર, તો અહીંયા આપણો એકવીસથી પિસ્તાલીસ દિવસનો આ જવાબ સાચો પડે છે, બરાબર. ઓકે, અને હિપેટાઇટિસ એનો પૂછે તો આ જવાબ સાચો પડે છે. ઓકે, એ રીતે આપણે ઓપ્શન મૂક્યા છે, બરાબર. એટલે હિપેટાઇટિસ બી, તો હિપેટાઇટિસ બીનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો મિત્રો હિપેટાઇટિસ બીનો ઇન્ક્યુબેશન પીરિયડ છે પિસ્તાલીસથી એકસો એંસી દિવસનો, બરાબર, બરાબર. ઓકે, હવે હિપેટાઇટિસ સીનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો કે ત્રીસથી એકસો વીસ દિવસનો છે. હિપેટાઇટિસ ડીનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો હિપેટાઇટિસ ડીનો ઇન્ક્યુબેશન પીરિયડ છે ત્રીસથી નેવું દિવસનો. ત્યારબાદ આગળ જોઈએ, હવે ટીટેનસનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો કે છથી દસ દિવસનો છે. કેટલો? તો કે છથી દસ દિવસનો છે. ત્યારબાદ આગળ જોઈએ, ટ્રેકોમાનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો કયો છે, કેટલો હોય છે? તો કે ટ્રેકોમાનો ઇન્ક્યુબેશન પીરિયડ છે પાંચથી દસ દિવસ, બરાબર? પાંચ સોરી બાર દિવસ. કેટલામાં છે? પાંચથી બાર દિવસ, બરાબર? ઓકે, ત્યારબાદ આગળ જોઈએ, ટાઇફોઇડનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો કે ટાઇફોઇડનો ઇન્ક્યુબેશન પીરિયડ છે દસથી ચૌદ દિવસ, બરાબર? દસથી ચૌદ દિવસ. આ આપણો જવાબ સાચો પડે છે. હવે સ્ટેફિલોકોકસ ફૂડ પોઈઝનિંગનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો હોય છે? તો કે એકથી છ કલાક છે, બરાબર? જોજો મિત્રો, દિવસ નથી, બરાબર? આ યાદ રાખજો. હવે મલેરિયા વાઇવેક્સનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો મલેરિયા વાઇવેક્સ હોય તો એનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે મિત્રો? તો ચૌદ દિવસનો. કેટલા દિવસનો છે? વાઇવેક્સ પૂછે તો ચૌદ દિવસ. ઓકે, ત્યારબાદ મલેરિયા ફાલ્સીનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો કે બાર દિવસ. મલેરિયા ઓવેલનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો કે સત્તર દિવસ. અને ત્યારબાદ મેલેરિયા મેલેરિયા જે પ્રકાર છે, બરાબર, એનો કેટલો ઇન્ક્યુબેશન પીરિયડ છે? તો કે અઠ્યાવીસ દિવસ. ઓર્થોમિક્સો વાયરસથી ઇન્ફ્લુએન્ઝા થાય છે તેનો આઈપી ઇન્ડ્રેસ આઈપી કેટલો છે? તો કે અઢારથી બોતેર કલાકનો છે, બરાબર? બોતેર કલાક છે મિત્રો, યાદ રાખજો. ઓકે, કોલેરાનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો કે કોલેરાનો ઇન્ક્યુબેશન પીરિયડ છે એકથી બે દિવસ, કલાક નથી, બરાબર? કયો છે? તો કે દિવસ છે, એટલે આ યાદ રાખજો, ભૂલ ના થાય, બરાબર? કોલેરાનો ઇન્ક્યુબેશન પીરિયડ એકથી બે દિવસનો છે. કોંગોનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? કોંગોનો ઇન્ક્યુબેશન પીરિયડ તો મિત્રો યાદ રાખજો એકથી ત્રણ દિવસ છે, બરાબર? કોંગોનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? એકથી ત્રણ દિવસ. અને અહીંયા કલાક નથી, એ ખાસ યાદ રાખવાનો છે. સ્વાઇન ફ્લૂનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો સ્વાઇન ફ્લૂનો ઇન્ક્યુબેશન પીરિયડ એકથી એકથી ચાર દિવસનો છે, બરાબર? સ્વાઇન ફ્લૂનો ઇન્ક્યુબેશન કેટલો કયો કેટલો છે? તો એકથી ચાર દિવસનો છે. એન્થ્રેક્સનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો કે એન્થ્રેક્સનો એકથી સાત દિવસ અને એક એક વીક. એટલે કે અહીંયા બંને જવાબ સાચા પડતા હોય તો યાદ રાખવું કયો જવાબ છે આપણો? એ અને સી જવાબ સાચો છે, બરાબર? આ તમારે ખોટો પડ્યો કે સાચો પડ્યો તમે સાચી રીતે જરૂર જણાવજો, બરાબર? ઓકે, આને ટેલિગ્રામ લિંકમાં pdf જો ડાઉનલોડ કરવાની બાકી હોય તો મિત્રો ત્યાંથી આપણે આ pdf મોકલી દીધી છે, ત્યાં તમે ડાઉનલોડ કરી શકો છો, બરાબર? એટલે તમે ટેસ્ટ આપી શકો અને આવી ટેસ્ટ દર અઠવાડિયે તમને મળી જશે, તો ત્યાં ટેલિગ્રામ લિંકમાં જોડાઈ જજો. ઓકે, અને એ લિંક અને આ જે ટેલિગ્રામની લિંક છે એ આપણે અબાઉટમાં આપી દીધેલી છે. ચલો ફટાફટ શરૂ કરી દઈએ. ઓકે, ત્યારબાદ બ્રુસેલોસિસનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો કે પા બ્રુસેલોસિસનો પાંચ દીથી પાંચ મહિનાનો છે. પ્લેગનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો કે એકથી ત્રણ દિવસનો છે. ઓકે, પ્લેગ અને કોંગોનો બંનેનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલા કેટલા દિવસનો છે? અલગ અલગ છે, બરાબર? તો બંનેનો એક એકથી ત્રણ દિવસનો છે. ગોળકૃમિનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો કે સાઠ દિવસનો છે.
ઓકે, રાઉન્ડ વર્મનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલામાં છે? રાઉન્ડ વર્મ, તો મિત્રો યાદ રાખજો, રાઉન્ડ વર્મ એટલે શું થયું? તો કે એ રાઉન્ડ વર્મ એટલે શું થયું? તો અહીંયા મિત્રો યાદ રાખ, એ અને સી. શા માટે? તો કે જો અહીંયા સાઠ દિવસ, બરાબર, અને બે મહિના, એ અને સી બંને જવાબ સાચા પડે છે, બરાબર, રાઉન્ડ વર્મનો. અને આ બંને સેમ જ છે, બરાબર. અહીંયા પ્રશ્ન તમારે સમજવાના છે, બરાબર. આ રીતે તમે સમજી જશો તો તમને આવડી જશે. આ બંને એક જ પ્રશ્નની વાત થઈ, એક જ રોગની વાત થઈ છે અત્યારે. ગિની વર્મનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો ગિની વર્મ એટલે શું મિત્રો? તો કે ગિની વર્મ એ વાળાનો રોગ છે, બરાબર. તો હવે એ બા સોરી બાર દિવસને યાદ રાખજો, બાર મહિના છે, બરાબર. શું છે? બાર મહિના છે. ટેપ વર્મનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો ટેપ વર્મનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે મિત્રો? બેથી ચાર મહિના છે. હુક વર્મનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો કે હુક વર્મનો ઇન્ક્યુબેશન પીરિયડ છે બેથી નવ મહિના છે, બરાબર. જો મિત્રો દિવસો દિવસો નથી, બરાબર, મહિના છે. ઓકે, ડિપ્થેરિયાનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો બેથી બેથી છ દિવસ. આ જો મિત્રો કન્ફ્યુઝન છે, બરાબર, દિવસ આવશે કે કલાક આવશે, બરાબર. તમે ના ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં જરૂર તમે તમારા રિવ્યૂ આપી શકો, બરાબર. મોસ્ટ ઓફ તો તમારે હવે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, પણ પરંતુ જ્યારે ડિપ્થેરિયાનું પૂછે ત્યારે તમારે ખાસ કે યાદ રાખવાનું છે, ડિપ્થેરિયા પૂછે એટલે તમારે હંમેશા દિવસને જ યાદ રાખવાનો છે, બરાબર. ઓકે, તો કયો કયો આવશે? તો કે ડિપ્થેરિયાનો ઇન્ક્યુબેશન પીરિયડ છે બેથી છ દિવસ છે, બરાબર. યાદ રાખજો, બેથી છ દિવસ છે. આ ડિપ્થેરિયાનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો બેથી છ દિવસ છે. ઓકે, ત્યારબાદ યલો ફીવરનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો યલો ફીવરનો ઇન્ક્યુબેશન પીરિયડ છે બેથી છ દિવસ. ઓકે, યલો ફીવરનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? બેથી છ દિવસ છે. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ. ઓકે મિત્રો, હવે પોલિયો પોલિયોનો સોરી શીતળા શીતળાનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો શીતળાનો ઇન્ક્યુબેશન પીરિયડ છે એ સાતથી ચૌદ દિવસનો છે. ઓકે, પોલિયોનો આઈપી કેટલો છે? તો પોલિયોનો આઈપી પણ સાતથી ચૌદ દિવસનો છે. અને ત્યારબાદ પર્ટુસિસનું ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? સાતથી ચૌદ દિવસનો છે. હવે આપણે ઉપર જોયા કે પોલિયો, શીતળા અને સ્મોલ પોક્સ આ ત્રણેયનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો કે સાતથી ચૌદ દિવસ છે. આ રીતે એક સાથે પણ યાદ રાખી શકીએ, બરાબર. એટલા માટે તો કહ્યું મિત્રો કે કઈ રીતે યાદ રાખવું ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. ઓકે, ડેન્ગ્યુનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો કે ત્રણથી દસ દિવસનો છે. ઓકે, ઝીકા વાયરસનો ઇન્ક્યુબે ઇન્ક્યુબેશન પીરિયડ છે તો ત્રણથી ચૌદ દિવસનો ઇન્ક્યુબેશન પીરિયડ છે. કાલાઝારનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો એકથી ચાર મહિનાનો ઇન્ક્યુબેશન પીરિયડ છે. લેપ્ટોસ્પાયરોસનો ઇન્ક્યુબેશન પૂછે તો ચારથી વીસ દિવસનો ઇન્ક્યુબેશન પીરિયડ છે.
નિપા વાયરસનું ઇન્ક્યુબેશન પૂછે ત્યારે યાદ રાખવાનું છે કે ચૌદ ચૌદથી સોળ દિવસનો ઇન્ક્યુબેશન પીરિયડ છે. ચિકનગુનિયાનો ઇન્ક્યુબેશન પીરિયડ પૂછે, ઓકે, ચિકનગુનિયાનો ઇન્ક્યુબેશન પીરિયડ તો બેથી સાત દિવસનો ઇન્ક્યુબેશન પીરિયડ છે. ઓકે, ચિકન જો મિત્રો ચિકન પોક્સ અલગ છે અને ચિકન ગુનિયા બંને અલગ છે, બરાબર. હવે ચિકન પોક્સ જ્યારે ચિકન પોક્સનો ઇન્ક્યુબેશન પીરિયડ ત્યારે ચૌદથી સોળ દિવસનો યાદ રાખવાનો છે. લેપ્રસીનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો લેપ્રસીનો ઇન્ક્યુબેશન પીરિયડ એ ત્રણથી ત્રણથી પાંચ વર્ષનો છે, બરાબર. ત્રણથી પાંચ વર્ષનો લેપ્રસીનો ઇન્ક્યુબેશન પીરિયડ છે. ટીબીનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો ટીબીનો ઇન્ક્યુબેશન પીરિયડ તો મિત્રો યાદ રાખવાનું છે એક અઠવાડિયેથી એક વર્ષ, એટલે કે સાત દિવસથી બાર મહિના સુધીનો ઇન્ક્યુબેશન પીરિયડ કોનો છે? ટીબીનો. એડ્સનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો કે તો મિત્રો એડ્સનો ઇન્ક્યુબેશન પીરિયડ છે કે દસ વર્ષનો છે, બરાબર. અહીંયા અહીંયા બાર મંથ કરવાની જગ્યાએ મિત્રો એક મિસ્ટેક થઈ ગઈ છે, બરાબર. બાર મંથ આવે એટલે કે શું યાદ રાખવાનું છે અહીંયા, બરાબર. તો અહીંયા દસ વર્ષનો ઇન્ક્યુબેશન પીરિયડ છે. ઓકે મિત્રો, વધારે કંઈ મિસ્ટેક નથી. એ જ્યારે એડ્સનું ઇન્ક્યુબેશન પૂછે, બરાબર, એડ્સનું ઇન્ક્યુબેશન પૂછે ત્યારે શું યાદ રાખવાનું છે? તો કે એક મહિનાથી, બરાબર, એક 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 મહિનાથી, ઓકે, એક મહિનાથી કેટલો? તો કે દસ વર્ષ સુધી, દસ વર્ષ, બરાબર. ઓકે, તો મિત્રો આ ખાસ યાદ રાખવાનું છે, એક એક મહિનાથી દસ વર્ષ એટલે તમારે શું યાદ રાખવાનું છે, બરાબર. એડ્સમાં તમારે દસ વર્ષ યાદ રાખવાનું છે, બરાબર. એટલે ક્યાંથી? તો કે એક મહિનાથી એક મહિનાથી અહીંયા દસ વર્ષ સુધી યાદ રાખવાનું છે, બરાબર. ઓકે મિત્રો, અને આ છે એ ટાઈપિંગ મિસ્ટેક નથી, પરંતુ એક ઝીરો વધુ થઈ ગયો છે. ઓકે, આમ તો એ શું કહેવાય? તો કે બાર મંથ પણ દસ વર્ષ એટલે તમે ગણી શકો, બરાબર. ઓકે, તો હવે એ રીતે આપણે હિસાબ કરવાનો કાંઈ થતો નથી એટલે આને ભૂલી જાઓ. ઓકે, હવે દસ વર્ષ યાદ રાખવાનું છે, તો એક મહિનાથી દસ વર્ષ, બરાબર. આ એક મહિનો છે અને આ દસ વર્ષ છે, બરાબર, દસ વર્ષ છે, આ રીતે ભૂલાય નહીં. ઓકે ઓકે મિત્રો, આવી એક બે ભૂલ કદાચ આ એક જ ભૂલ થઈ છે અત્યાર સુધીમાં, બરાબર. ઓકે, બાકી તો કોઈ ભૂલ છે નહીં. હવે અડકવાનો રેબિસનું ઇન્ક્યુબેશન પૂછે તો શું, તો કેટલો હોય છે? તો કે ત્રણથી આઠ અઠવાડિયા, ત્રણથી આઠ એટલે કે અઠવાડિયા અથવા વીક પણ આવી શકે, બરાબર. તમારે એ ધ્યાનમાં રાખવાનું છે, બરાબર. ત્રણથી આઠ વીક અથવા અઠવાડિયા ગમે તે આવી શકે, બરાબર. ઓકે, કોરોનાનું ઇન્ક્યુબેશન પીરિયડ તો મિત્રો યાદ રાખવાનું છે, તો શું સાતથી ચૌદ દિવસ આવશે? તો કે નો, તો કે તો કે બેથી ચૌદ દિવસનો આવશે, બરાબર. આટલા નાના નાના ભૂલ કરવાના નથી. તો ટેલિગ્રામમાં જોડાઈ જજો. Thank you. હવે વધુ સમય નથી બગાડવાનો, કેમ કે હજી આપણે પંચાયતના મોસ્ટ આઈએમપી વિડીયો આ રીતે બધાએ લાવતું જ જવાનું છે. તો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો જોડાઈ જજો. આ વખતે પાર કરી દેવાનું છે, વાતું નહીં, એકદમ ફ્રીમાં તમને કન્ટેન્ટ મળશે સારામાં સારું. Okay, thank you.